નમસ્તે દર્શક મિત્રો, Socio-legal advice by hema શુક્લની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવરાત્રિ, આસો સુદ શારદીય નવરાત્રિ નિમિત્તે આજે ચોથું નોરતું અને આપણે ચંડીપાઠના કવચના તેર કવચના ગરબાનું વિહંગાવલોકન કરી રહ્યા છીએ. એ પૈકી મિત્રો, આજે આપણે કવચ નંબર ચાર shakraday સ્તુતિનું જે કવચ છે એ નું વિહંગાવલોકન કરશું. આ સ્તુતિનો જે સંસ્કૃત રાગ છે એ તો બધાને મોટે ભાગે આવડતો જ હશે. શક્રાદય સુરગણાનિહ તેતિ વીર્યે તસ્મિન દુરાત્મનિ સુરારિબલે ચ દેવ્યાઃ. આ જે એનો ઓરિજિનલ સંસ્કૃતનો છે અને જે કવચના ગરબા જે છે એમાં ચોથું કવચ છે એનો રાગ આ પ્રમાણે છે. શક્રાદય સુરગણા મળી અંબાના ગુણ ગાય, જગત જનુની ગિરી નંદિની ભવ ભંજની my શક્રા દય સુરગણા મળી. હવે આપણે shakraday સ્તુતિ વિશે જાણીએ તો કવચ, ત્રીજા કવચના અંતમાં માએ મહિષાસુરનો વધ કર્યો અને મા મહિષાસુર મર્દિની બની અને એનાથી દેવો એટલા બધા આનંદમાં આવી ગયા. પણ માને એટલો બધો આક્રોશ હતો, એટલો બધો ક્રોધ હતો, આ યુદ્ધનો એટલો બધો આવેગ હતો કે એ કેમે કરીને શમતો નહોતો. અને એને શમાવવા માટે દેવોએ, એટલે કે શક્ર એટલે કે ઇન્દ્ર, શક્ર આદિ એટલે શક્રાદય, શક્ર આદિ દેવોએ જે માની સ્તુતિ કરી એના આવેગને શમાવવા માટે એ shakraday સ્તુતિ જે ચંડીપાઠનું ચોથું કવચ છે. હવે આનો છંદ જે છે એ ગરબાનો છે. હવે આ કવચનો પ્રારંભ દોહરાથી થાય છે. મહિષ માર્યો માહેશ્વરી રે અને સ્તુતિ કરે નર ઇન્દ્રથી શરૂ થયેલ આ કવચના પ્રારંભે ત્રીજા કવચમાં અનેક અસુરો અને અંતે મહિષાસુરના વધ પછી માના શરીરમાં એટલો બધો રોષ અને આવેગ વધી જાય છે કે એ કેમેય શાંત થતો હોતો નથી. ત્યારે શક્ર એટલે કે ઇન્દ્ર આદિ દેવો મળી અને માના આ આવેગની શાંતિ માટે થઈને એમની સ્તુતિ કરે છે. એ અતિશય ગેય, સુંદર, કર્ણપ્રિય અને એટલી જીવંત છે કે આજે પણ આપણે જ્યારે પણ શક્રાદયનું ગાન કરતા હોઈએ કે શ્રવણ કરતા હોઈએ ત્યારે આપણા રૂવાડા ઊભા થઈ જાય છે અને શરીરનું ઉષ્ણતામાન જે છે એ એકદમ વધી જાય છે અને આપણા શરીરમાં પણ એક આવેગ આવી જાય છે. અને એટલા માટે કહ્યું હતું કે કવચનું શાસ્ત્રોક્ત જ્ઞાન કરવામાં આવે અને એ શાસ્ત્રોક્ત જ્ઞાનમાં છઠ્ઠા કવચમાં લગભગ માનો આવેગ સમે છે, એટલે છઠ્ઠા કવચ પહેલાં કવચમાં વિરામ આવતો નથી. હવે આ સ્તુતિના પ્રારંભના બીજા શ્લોકથી તેરમા શ્લોક સુધીમાં માની અપૂર્વ સુંદરતા અને શૃંગારનું દેવોએ વર્ણન કર્યું છે માતાજીનું, અને અદ્ભુત વર્ણન છે. રૂપ અનુપમ માતનું વાણીથી ન કહેવાય, સુંદરતા લાવણ્યતા. આ રીતે જે માના સ્વરૂપનું વર્ણન કહેવાય છે કે સાગર નીર ગંભીર જેમ ગાગરમાં ન સમાય, એટલે કે અંતે તો એનાથી જ સમાપ્ત કરવું પડે છે કે અમારી વાણીમાં આ સુંદરતા સમાય એમ નથી. અહીંયા ફરીથી નેતિ નેતિ જે આપણને યાદ આવે છે, નેતિ નેતિ જ્યાં વેદ વધે છે, મારું ચિતડું ત્યાં જવા ચાહે છે. ભગવાનનું ગમે તેટલું વર્ણન કર્યા પછી અંતે તો વેદોએ પણ એને નેતિ નેતિ અમે નહીં કરી શકીએ એમ જ કહેવું પડે છે. એવી રીતે અહીંયા માતાજીના વર્ણનમાં પણ છે કે સાગર નીર ગંભીર જેમ ગાગરમાં ન સમાય, એટલે કે અમે આ વર્ણન કરવા માટે શક્તિમાન નથી. એ કહેવા દેવોને પણ માતાજી મજબૂર કરે છે, એટલું એમનું અનુપમ રૂપ લાગે છે. અને વિચાર કરો કે આટલા બધા આવેશમાં, આટલા બધા યુદ્ધના અંતે પણ જે માં આટલી બધી સુંદર દેખાતી હોય એ એના પ્રસન્ન ચિત્ત મુદ્રામાં તો કેટલી બધી સરસ દેખાતી હશે કે કેટલી બધી અપૂર્વ સુંદર અને લાવણ્યમયી ને એકદમ શાંત ને પ્રેમમયી લાગતી હશે. એટલે કે શિવ અને આ જ રીતે બધું એક સિમિલી આપણે જોઈએ તો શિવમહિમ્ન સ્તોત્રમાં છે, અસિતગિરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખિની પત્ર મુર્વી લિખતી યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામીશ પારમ ન યાતિ. એ જ રીતે એ જેમ શિવ માટે કહેવાયું છે એવું અહીંયા શક્તિ માટે કહેવાયું છે કે અમે આ રૂપનું વર્ણન કરવા માટે શક્ય નથી અને વાણીની અસમર્થતા અહીંયા દર્શાવી છે. ત્યારબાદ છે ચરણ શરણ એ આવી રહ્યા જાણે દાસના દાસ, અને રક્ષા કરો નિજ શસ્ત્રથી નોધારાના આધાર. રક્ષા કરો નિજ શસ્ત્રથી નોધારાના આધાર. પછી છે કષ્ટ સમે સુર સાથને થાજો તમે રે સહાય. માં જ્યારે જ્યારે આવું કષ્ટ પડે ત્યારે તમે અમને સહાય થાજો, આવું દેવો માને વિનંતી કરે છે. અને શ્લોક નંબર ચૌદથી સત્તર સુધી જે છે એ સમસ્ત દેવોની સંપૂર્ણ શરણાગતિ અને ભાવિ સંકટ કે હજી જે શુંભ નિશુંભ, ચંડમુંડ વગેરે સ્વરૂપે આવવાનું જ છે એની સામે પણ આગવી રીતે માની રક્ષાનું વચન, વરદાન અને સલામતી દેવો માગી લે છે આ સ્તુતિમાં જ વખાણ કરવાની સાથે સાથે. અને દેવોની આ વાણીની સહિતની તમામ શક્તિની અસમર્થતા બાદ છે રક્ષા કરો નિજ શસ્ત્રથી નોંધારાના આધાર, એમ કહીને દેવો સંપૂર્ણપણે નિકાલસતાથી પોતાની અક્ષમતા કબૂલ કરી લે છે કે અમે નોંધારા છીએ અને તમે અમારા આધાર છો અને તમે અમારી રક્ષા તમારા શસ્ત્રથી કરો, અને એ શરણાગતિ સ્વીકારવામાં આવી છે. એટલું જ નહીં પણ ભાવિ સલામતી અને રક્ષણનું રક્ષણ પણનું વચન પણ મેળવી લેવામાં આવ્યું છે. અને અહીં વિશિષ્ટ અને નોંધનીય બાબત એ છે કે સ્વયં શિવત્વ પણ શક્તિને આધીન છે. એટલે કે જ્યારે પણ શિવને, દેવોને પણ જ્યારે પોતાની રક્ષાની જરૂર પડી ત્યારે એમણે શક્તિને શરણે જવું પડેલું છે. અને આ નાગરી સંસ્કાર વારસો અને દૈવી પરંપરાનો જ પ્રસાદ છે કે જેમાં આજે પણ સ્ત્રી શક્તિનું ખૂબ જ માન, મહત્ત્વ અને મર્યાદા દાખવવામાં આવે છે. આખા કવચ, બલકે આખા ચંડીપાઠનું હાર કે સંદેશ કદાચ આ ચોથા કવચ કવચના શ્લોક નંબર ચૌદથી સત્તરમાં સમાયેલું છે કે જેમાં દેવ હોય, દાનવ હોય, માનવ હોય, બધી જ યોનિઓમાં જે માતૃત્વ અને તેની શક્તિનું મહાત્મ્ય, અનિવાર્યતા અને સર્વોપરિતા સિદ્ધ થાય છે. સ્ત્રી અબળા હોઈ શકે પણ મા કોઈ દિવસ અબળા હોઈ શકે નહીં. મા જ્યારે એના બાળકો, એના ભક્તો ઉપર આવી પડે ત્યારે એ સબળમાં સબળ બની જતી હોય છે. બાળકો ઉપરનું દુઃખ, કષ્ટ કે અત્યાચાર એ સહન કરી શકતી નથી અને ગમે તેવા શસ્ત્રો હાથમાં લઈ અને ગમે તેવા અસુરોની સામે એ થઈ જે છે. એટલે આસુરી શક્તિ ઉપર દૈવી શક્તિનો વિજય જો મેળવવો હોય તો એકમાત્ર શરણ માનું જ છે એવું અહીંયા પ્રતિપાદિત થાય છે અને દેવો નિખાલસ ભાવે આ કબૂલ કરે છે એટલે અને એનો નમ્રપણે સ્વીકાર કરે છે શક્તિના આધિપત્યનો. એટલે નાગરિક જ્ઞાતિમાં મોટાભાગનાને આ સ્તુતિ કંઠસ્થ હોય છે અને નવચંડી વગેરે યજ્ઞોમાં જ્યારે બીડું હોમાય છે ત્યારે એની પૂર્ણાહુતિ વખતે આ સ્તુતિ દ્વારા જ કરવામાં આવે છે. આમ આ ચોથું કવચ એ માતાજીના અસંખ્ય અવતાર અને નામાભિધાન પૈકી એક એવો માનવ મહિષાસુર મર્દિનીનો અવતાર પ્રગટ થાય છે, જેને શત શત નમન છે. કાલે મળશું મિત્રો કવચ નંબર પાંચ ઉથલામાં ને એમાં શુંભ નિશુંભની લડાઈ અહીંયા છે. મિત્રો, આપને જો ગમ્યું હોય, આપને રસ પડતો હોય, ઉપયોગી લાગ્યું હોય તો please like, share and subscribe it also. બીજાને પણ આનો લાભ મળે અને આપ આ અંગે મારી સાથે કંઈ પણ શેર કરવા કે કંઈ સજેશન કરવા માગતા હો તો મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. ફરીથી મળીશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જય હાટકેશ, જય માતાજી, જય અંબે.